હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ. તમારા બધાનું ફરી મારા નવા વ્લોગમાં સ્વાગત છે. વ્લોગ એન્ડ સુધી જવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. અત્યારે હું જો રેડી થઈ ગયો છું, ચાંદલો વાંદલો માંડી કુર્તો પુરતો પહેરીને. આજે છે બજરંગ દળની બાઇક રેલી અને આપણે બાઇક રેલીમાં જવાનું છે અને રેડી થઈ ગયા છીએ. કેટલા ચાર વાગ્યાનો ટાઈમ છે, હજી વાર છે, આપણે થોડીક વાર પછી જવાનું છે. અત્યારે હું ઘરે છું, ભાઈ રેડી થઈ ગયો અને મમ્મી અહીંયા બેઠા અને પપ્પા જાય બહાર ગામ. તો મમ્મી અહીંયા બેઠા નાસ્તો કરે.
કેમ છો? મજામાં?
હા, હું મજામાં છું. અમે બોલીએ, અમે તો છીએ. તો આપણે એને કાલે છે રામનવમી, રામનવમી શોભાયાત્રા અને આજે બજરંગ દળની બાઇક રેલી છે. બાઇક રેલીમાં જવાની, ફૂલ મોજી કરવાની છે. કાંઈ નહીં, જલસો. હમણાં રેટ્રો જવું, ત્યાંથી બધા ભેગા થઈને જાવું બાઇક રેલીમાં. રેટ્રો આવી ગયા છે અને ઝંડો રેડી છે. જો એલઈડી એ કર્યો છે રેડી. એ હામું જો ને ભાઈ તું. આ જો એ આકાશભાઈ રોટા, અહીંયા હિરણ કાકા છે અને મિતભાઈ મસરૂ અને એનો નાનો ભાઈ એ નોટ છે. આવી રહ્યો અહીંયા રાણો જો. હા રાણા,
ઓ પૂરા મજામાં?
મજા આવો. હા જો તીડી તીડી તૈયાર થઈ ગઈ છે.
બાયડી ગેલો છે, બાયડી ગેલો ભાઈ.
તીડી તૈયાર થઈ ગઈ છે.
પેલી વખત નાઈ આવ્યો છો ઈ?
અહીંયા જો રવેચીનો સિસોડો ચાલુ છે. હવે નીકળી હવે આપણે જવું, નીકળી જઈએ રસ્તામાંથી. એલિસભાઈ ગાડી હવે ઝંડો આપણે જો ફરકે રેડી ને મસરૂ રેડી કામ મસરૂ મજા આવે.
જય શ્રી રામ.
જય શ્રી રામ. નારા લગાવવાના જોર જોરથી આપણે અહીંયા. જો એવી ભવ્ય શોભાયાત્રા.
ટોટો કઈ કે નાનો છે,
આવડો મોટો
હજી નાનો પડે છે ને?
આવડો મોટો ઝંડો તો છે.
આ એને મારી પાસે ટોટો કોણ છે?
આપણે શિવાજી ચોકે આવી ગયા છીએ. જો એ ઝંડો ઘડીક બે મિનિટ સાઈડમાં રાખતો.
અહીંયા વાંધે તો આમાં તારી ગાડી
આવી રહ્યો ઝંડો અને દાદા અહીંયા બેઠા. દાદા પાસે આવી જાય. આ દાદા રેડી? દાદા તૈયાર થઈને આવી ગયા છે. રેડી રેડી, એક નંબર. હમણાં બધા આવી જાય વિદુર કાકાની. હા, પછી રેલી ચાલુ કરશું ધીમે ધીમે. ચારક વાગે ભેગા થાય. હજી સાડા ત્રણ થયા. ચાલુ કરના ભાઈ તું. તો આપણી વચ્ચે ઉપસ્થિત છે વિદુર કાકા, બહુ મોટી હસ્તી. દેવાંગભાઈ આવી ગયા કા? આજો શું કહેવાના? તીડી.
હમણાં બધા ભેગા થઈને ચાલુ કરશું. વિદુર કાકા તો આવી જાય. બકરો સામે છે. નામે કહીએ છીએ, ધીમે ધીમે ચાલુ થાય. આ બધા રાહ જોવે છે.
મશીન મારે મશીન.
મશીન મારે અહીંયા જો હજી અડધી કલાક હોય જાય ને આમ જો બધા બધા એકત્રિત થઈ ગયા.
જો શરૂ થઈ ગયું અત્યારે.
જો ડીજે ચાલુ થઈ ગયું.
જો તમે જોવો અત્યારે
એ હજી ગાડી ચાલુ થાય, ડીજે ચાલુ.
શરૂ કર્યું એ બધા અત્યારે. જય જય શ્રી રામ.
ચાલુ કર્યું પણ ચાલુ ક્યાં થાય? અત્યારે કેટલા વાગ્યા? જો થાકી જાય, જટરો આવી જાય. હિરેન કાકા જો સોડા પીવે છે. એ તો વચમાં ઘરે વહી જતા. જો દાદા આમે રહ્યા. અ દાદા હું હાલે? આ જો અમે આવતા હોય તો માવો બનાવવા માંડો. હા હા સીધી
ગોપાલ એવો ડાન્સ કરાવ્યો.
ફૂલ મોટકી ડિસ્કો એટલો કર્યો તારે તો.
જય ગોપાલ.
જય ગોપાલ ને જય ગોપાલ. હડ રેલીમાં થઈ ગયા અને થાકી ગયા હતા. આમ છે આમ રેખડા અને આયલા અને પછી ફોટા પડ્યા, વિડીયો બનાવ્યા, ગાડીના ફટાકડા બધા એટલા ભરતા હતા. તો હું મારો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક કરવાનું, શેર કરવાનું અને ઇન્સ્ટામાં ફોલો કરવાનું ભૂલતા નહીં. જય માતા, જય શ્રી રામ, બાય.